નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 નવેમ્બર 2024 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 5140 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ 40 રૂપિયાનો ઉછાળો ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. અન્ય બજારોના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે, તેમજ વધઘટ સાથે વેપાર પણ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4200થી 4712 રૂપિયા, હળવદ 4150થી 4665 રૂપિયા, મોરબી 4150થી 4550 રૂપિયા, પાટડી 4381થી 4545 રૂપિયા, બોટાદ 4180થી 4570 રૂપિયા, જસદણ 3800થી 4625 રૂપિયા, ગોંડલ 3800થી 4741 રૂપિયા, વાંકાનેર 4100થી 4580 રૂપિયા, જેતપુર 3100થી 4696 રૂપિયા, ઊંઝા 3800થી 5140 રૂપિયા, થરાદ 3700થી 4681 રૂપિયા, પાટણ 3650થી 4497 રૂપિયા, હારીજ 4225થી 4590 રૂપિયા, થરા 3250થી 4440 રૂપિયા, નેનાવા 3600થી 4721 રૂપિયા, વારાહી 4000થી 4851 રૂપિયા, દિયોદર 4300થી 4600 રૂપિયા, રાધનપુર 4000થી 4780 રૂપિયા, રાપર 4300થી 4531 રૂપિયા, અંજાર 4380થી 4660 રૂપિયા, ભચાઉ 4400થી 4480 રૂપિયા, ભુજ 4400થી 4500 રૂપિયા, જામનગર 4150થી 4670 રૂપિયા, પોરબંદર 4275થી 4425 રૂપિયા, અમરેલી 3410થી 4525 રૂપિયા, ધ્રાંગધ્રા 3900થી 4535 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4550 રૂપિયા, ડીસા 3000થી 4328 રૂપિયા, સમી 4200થી 4600 રૂપિયા, કડી 4026થી 4091 રૂપિયા, માંડલ 4100થી 4600 રૂપિયા, શિહોરી 3925થી 4025 રૂપિયા, ધ્રોલ 4100થી 4445 રૂપિયા, બાબરા 4020થી 4500 રૂપિયા, વિસનગર 3500થી 4100 રૂપિયા, બહુચરાજી 3871થી 3871 રૂપિયા, વાવ 4000થી 4660 રૂપિયા, ઉપલેટા 3950થી 4225 રૂપિયા, કાલાવડ 4300થી 4600 રૂપિયા, જુનાગઢ 4000થી 4575 રૂપિયા, દસાડા પાટડી 4360થી 4646 રૂપિયા, ભેસાણ 4320થી 4321 રૂપિયા, જામજોધપુર 3951થી 4561 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4575 રૂપિયા.